હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ભાખરી પીઝાની રેસીપી. તો આજે આપણે પીઝા માટેની ભાખરી અમુક ટ્રીપ સાથે બનાવીશું અને સાથે પીઝા પર લગાવવા માટેનો સોસ બનાવીશું. તો એકદમ સરળ રીતથી ભાખરી પીઝા એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ભાખરી પીઝા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં ભાખરી પીઝા બનાવવા માટે અહીં મેં 1.5 કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. રેગ્યુલર આપણે જે રોટલી કરીએ છીએ તે જ લોટ લીધો છે અને તેની સાથે 1.5 કપ ભાખરીનો કરકરો લોટ લીધો છે. આ રીતનો થોડો કરકરો લોટ લેવાથી પીઝા માટેની ભાખરી એકદમ સરસ ક્રિસ્પી બને છે. અને જો તમારી પાસે આ રીતનો ભાખરીનો કરકરો લોટ ન હોય તો તેની જગ્યાએ 3 ભાગના રોટલીના લોટની સાથે 1 ભાગનો ઝીણો રવો લેવો. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 6 ચમચી જેટલું તેલ એડ કરીને બધી જ વસ્તુને લોટમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધી જ વસ્તુ લોટમાં એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને લોટને આ રીતે મુઠ્ઠી વાળતા તેની એકદમ સરસ મુઠ્ઠી વળે છે, એટલે કે લોટમાં મોણનું પ્રમાણ એકદમ પરફેક્ટ છે. આપણે આ રીતનું મુઠ્ઠી વળે એટલું મોણ લેવાનું છે. હવે તેમાં થોડું થોડું પાણી એડ કરીને ભાખરી માટેનો એકદમ સરસ કઠણ અને સ્મૂથ લોટ બાંધી લઈશું. તો ભાખરી માટેનો એકદમ સરસ કઠણ અને સ્મૂથ લોટ બંધાઈ ગયો છે. આપણે લોટને આ રીતનો થોડોક કઠણ જ રાખવાનો છે, જેથી ભાખરી એકદમ સરસ ક્રિસ્પી બને. હવે લોટને ઢાંકીને 15 મિનિટ માટે રહેવા દઈશું. તો લગભગ 15 મિનિટ જેવું થઈ ગયું છે અને ભાખરીનો લોટ એકદમ સારી રીતે સેટ થઈ ગયો છે. હવે લોટને આ રીતે 1 મિનિટ મસળી લઈશું અને પછી તેમાંથી એક લુવો લઈને આ રીતે ગોળ વાળી લઈશું અને વણવા માટે ઓરસિયા ઉપર લઈ લઈશું અને મીડિયમ થિકનેસવાળી ભાખરી વણી લઈશું. આપણે ભાખરીને વધારે પડતી પતલી નથી વણવાની. તો ભાખરી એકદમ સારી રીતે વણાઈ ગઈ છે. હવે આપણે બધી જ ભાખરીને એક સરખી બનાવવા માટે આ રીતના વાટકીની મદદથી કટ કરી લઈશું અને પછી વધારાના ભાગને કાઢી લઈશું. આપણે ભાખરીને આ રીતની થોડીક જાડી જ રાખવાની છે. ભાખરીને આપણે વધારે પડતી પતલી નથી વણવાની. જો ભાખરી વધારે પડતી પતલી હશે તો પીઝા બરાબર નહીં બને. હવે ભાખરી ફૂલે નહીં તેના માટે આ રીતના કાંટાની મદદથી આપણે કાણા કરી લઈશું. ભાખરીમાં આ રીતના કાણા કરવાથી ભાખરી શેકતી વખતે ફૂલતી નથી અને એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થાય છે. તો આ રીતે આપણે બધી જ ભાખરી વણીને તૈયાર કરી લઈશું. હવે ભાખરીને શેકવા માટે અહીં મેં એક તવો લીધો છે અને તેમાં ભાખરી મૂકી દઈશું.
ભાખરી એક બાજુથી થોડીક શેકાય એટલે આપણે તેને પલટાવી લઈશું. અને ભાખરીને આ રીતના ડટ્ટા વડે અથવા તો કોઈ રૂમાલ વડે આ રીતે ભાખરીને શેકી લઈશું. આ ભાખરીને આપણે પીઝા માટે બનાવીએ છીએ, તો આપણે તેને નોર્મલ ભાખરીની જેમ એકદમ ગોલ્ડન નહીં કરીએ. બસ 100% કૂક થઈ જાય અને જરા પણ કાચી ના રહે તે રીતની આપણે તેને શેકી લઈશું. અને ભાખરીને શેકતી વખતે ગેસની ફ્લેમને મીડિયમ જ રાખીશું. તો ભાખરી બંને બાજુથી એકદમ સારી રીતે શેકાઈ ગઈ છે. ભાખરી આ રીતે બંને બાજુથી શેકાઈ જાય એટલે આપણે તેને એક ડીશમાં લઈ લઈશું અને આ રીતે બધી જ ભાખરી શેકી લઈશું. તો બધી જ ભાખરી શેકાઈને આ રીતનો પીઝા માટેનો બેઝ તૈયાર થઈ ગયો છે. હવે પીઝા પર લગાવવા માટેનો પીઝા સોસ બનાવવા માટે અડધો કપ ટામેટા સોસ અને ટામેટા સોસ કરતાં અડધો 1/4 કપ ચીલી સોસ, 1 ચમચી ચીલી ફ્લેક્સ અને 1 ચમચી મિક્સ હર્બ્સ એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધી જ વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને પીઝા પર લગાવવા માટેનો પીઝા સોસ તૈયાર થઈ ગયો છે. અને જો તમે બાળકો માટે બનાવતા હોય તો એકલો ટામેટા સોસ પણ લઈ શકો છો. હવે ભાખરી પીઝા બનાવવા ભાખરીને રોસ્ટ કરવા માટે અહીં મેં એક પેનમાં થોડુંક બટર લીધું છે અને બટરને આ રીતે થોડુંક ફેલાવી લઈશું. હવે બટર ઉપર ભાખરીના ઉપરના ભાગને રાખીને ઉપરના ભાગને સારી રીતે રોસ્ટ કરી લઈશું અને બંને પીઝા બેઝના ઉપરના ભાગને બરાબર શેકી લઈશું. ઉપરનો ભાગ સારી રીતે રોસ્ટ થઈ જાય એટલે આપણે ભાખરીને પલટાવી લઈશું અને ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દઈશું. હવે ઉપરના ભાગ ઉપર બનાવેલો પીઝા સોસ લગાવી લઈશું. સોસનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. હવે તેના ઉપર થોડુંક મોઝરેલા ચીઝ, અહીં તમે કોઈપણ ચીઝ લઈ શકો છો, અને તેના ઉપર થોડાક બાફેલા મકાઈના દાણા, થોડીક ચોરસ કટ કરેલી ડુંગળી, થોડાક ચોરસ કટ કરેલા કેપ્સિકમ, થોડાક બિયા કાઢેલા ટામેટાના ટુકડા. હવે ઉપર થોડુંક પ્રોસેસ ચીઝ ફેલાવી લઈશું. હવે ઉપરથી થોડાક બ્લેક ઓલિવ્સ. જો તમારી પાસે બ્લેક ઓલિવ્સ ના હોય તો તેને સ્કીપ કરી શકો છો. ઉપરથી થોડાક ચીલી ફ્લેક્સ અને થોડાક મિક્સ હર્બ્સ સ્પ્રિંકલ કરી લઈશું. હવે મીડિયમ ફ્લેમ પર ઢાંકીને 5થી 7 મિનિટ સુધી કૂક થવા દઈશું, જેથી ચીઝ એકદમ સારી રીતે મેલ્ટ થઈ જાય અને પીઝા એકદમ સરસ ક્રિસ્પી બને. તો લગભગ 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને ચીઝ એકદમ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે અને ભાખરી પીઝા નીચેથી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે તેને એક ડીશમાં લઈ લઈશું.
અને આ રીતે બધા જ પીઝા બનાવી લઈશું. તો મેદાનો ઉપયોગ કર્યા વગર હેલ્ધી એવા ભાખરીમાંથી ભાખરી પીઝા એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.